સ્વાધ્યાયનો અર્થ આજે લોકો થોડોક જુદો કરે છે. કોઈ એમ કે સ્વાધ્યાય એટલે અલગ પરિવાર, અલગ પંથ છે, અલગ સંપ્રદાય છે. એવું કોઈ સંપ્રદાયની વાત, સ્વાધ્યાય સનાતન સત્ય છે. સ્વાધ્યાયની વાતો આપણા પુરાણોમાં બહુ કરી છે કે સ્વાધ્યાય એટલે શું? તો કે ઘર પરિવારમાં સાથે બેસીને દરરોજ સાંજે અડધો કલાક સત્સંગ કરવો, ધર્મની વાતો કરવી, પુરાણોની વાતો કરવી, સારા વિચારો પ્રાપ્ત કરવા. દરરોજ સૌ પોતપોતાની રીતે કામમાં લાગ્યા હોય. સવારમાં પોતાની રીતે બાપુજી ધંધે નીકળી જાય, દીકરાઓ ધંધે નીકળી જાય, દીકરીઓ એના કામમાં લાગી જાય, વહુવારો એના કામમાં લાગી જાય, અને દરેકને આખા દિવસ દરમિયાન કોઈને કોઈ એક સારો વિચાર તો મળે જ છે, એક સારી વાત સાંભળવા મળે છે, એક સારો વિચાર મળે છે. જ્યારે રાત્રે અડધી કલાક તમે પરિવારના સભ્યો ભેગા બેસો ત્યારે જે મળેલો સારો વિચાર છે એની નોંધ કરી રાખવાની અને બધાની વચ્ચે એ સારી વાત મૂકવાની. આનું નામ છે સ્વાધ્યાય. સારા વિચારોની આપલે કરવાનું. દરરોજ એક પાનું આપણા ધર્મ ગ્રંથોનું એક અધ્યાય વાંચવાનો. ગીતાનો અધ્યાય વાંચો, ભાગવતજીનો અધ્યાય વાંચો, રામાયણનો એકાદ પાનું વાંચી દો અને એમાં નક્કી કરો કે આજે આપણને આમાંથી શું મળ્યું. બસ ઇસી કા નામ હે સ્વાધ્યાય. સ્વાધ્યાય કોઈ અલગ પડેલા સંપ્રદાયની વાતો નથી. સ્વાધ્યાય સનાતન સત્ય છે, કરવો જોઈએ. પણ મુશ્કેલી આપણી બધાની એ વાતની છે કે આપણને દરરોજ એક કલાક રાત્રે ટીવી જોવાનો સમય મળે પણ સ્વાધ્યાય કરવાનો ન મળે. રાત્રે પિક્ચરના ગીતો સાંભળવાનો આપણને સમય મળે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો આપણને સમય ન મળે. હું વારે વારે કથામાં કહું, તમારે ઘેરે નાના નાના બાળકો અભ્યાસ કરવા જાય છે, વિદ્યા અભ્યાસ માટે જાય છે, એને સૌથી પહેલી શિખામણ તમે એ આપો કે બેટા સવારે ઘરેથી નીકળો, સ્કૂલે જાઓ, એ પહેલા એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અને રાત્રે સૂતા પહેલા એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. જીવનમાં તમારા બાળકની અંદર ક્યારેય બળ, બુદ્ધિ અને વિદ્યા ઘટશે જ નહીં સાહેબ, ઘટશે જ નહીં. કારણ કે હનુમાન ચાલીસા જેને આવડે છે એને ખબર જ હોય. હનુમાન ચાલીસામાં લખ્યું છે કે બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. હનુમાનજીની ઉપાસના કરે એને બળ મળે, એને બુદ્ધિ મળે અને એને એના જીવનમાં કોઈ દી કલેશ ન થાય. કારણ તમે રામચરિત માનસનો જો અભ્યાસ કર્યો હશે તો ખબર પડે કે જ્યારે ભગવાન રામને હનુમાનજીના બળની જરૂર પડી ત્યારે હનુમાનજીએ ત્યાં બળનો ઉપયોગ કર્યો. જ્યારે હનુમાનજીની બુદ્ધિની જરૂર પડી ત્યારે હનુમાનજીએ બુદ્ધિનો પણ ઉપયોગ કર્યો, અને જ્યારે હનુમાનજીની વિદ્યાની જરૂર પડી ત્યારે હનુમાનજીએ વિદ્યાનો પણ પ્રયોગ ત્યાં કર્યો.
એટલે હનુમાનજીની જે ઉપાસના કરે એના જીવનમાં ક્યારેય વિદ્યા ખૂટે નહીં. તમે જોજો, બહુ બળુકા માણસો હોય ને, બહુ બળુકા માણસો, તો એનામાં બુદ્ધિ ઓછી હોય, એનામાં થોડી બુદ્ધિ ઓછી હોય. અને બહુ બુદ્ધિશાળી માણા, બહુ બુદ્ધિશાળી માણા હોય તો એ પાછો બહુ બળુકો ન હોય, એ પાછો બહુ બળુકો ન હોય. તો બળ અને બુદ્ધિ બે જો જોતા જોતા હોય તો એકવાર હનુમાનજીનું શરણું લેવું પડે, એકવાર એને એને માથું ટેકવવું પડે. હનુમાન ચાલીસાનો સવાર સાંજ જે વિદ્યાર્થી નિત્ય પાઠ કરે ને એના જીવનમાં કોઈ દી નાપાસ ન થાય સાહેબ, ક્યારેય નાપાસ ન થાય વિદ્યાર્થી, કારણ કે એ તાકાત છે હનુમાન ચાલીસાની. તો સાંજ પડે સ્વાધ્યાય કરો. તમારા ઘરની અંદર પંચદેવનું પૂજન કરવું જોઈએ, પંચદેવનું દરરોજ પૂજન કરવું જોઈએ. આ બધા સ્વાધ્યાયના પ્રકારો છે. તમારા ઘરે પંચયજ્ઞ થવા જોઈએ. પંચદેવનું પૂજન તમે બધા કરતા જ હશો, ન કરતા હો તો તમને બતાવું કે કોઈ પણ ધર્મ સંપ્રદાયને તમે માનો, કોઈ પણ સંપ્રદાયને માનો, પણ આ પંચદેવ આપણી પ્રકૃતિની અંદર સમાયેલા છે અને એ આપણા જીવનમાં કંઈક ને કંઈક આપે છે. માટે આપણા એના દ્વારા આપણું જીવન છે, એટલે એને એની પૂજા કરવી જોઈએ. તમારા જીવનમાં કયા પંચદેવની પૂજા કરવાની તમને બતાવું. પંચ યજ્ઞ પણ કરવાના, દરરોજ પાંચ યજ્ઞ લખ્યા છે. વૈસે તો આપણે જ્યારે જન્મ લઈએ ત્યારે આપણા ઉપર દેવ ઋણ હોય, ઋષિ ઋણ હોય, પિતૃ ઋણ પણ હોય. કોઈ દેવ કાર્ય આપણા આપણા આપણું જીવન દેવની આજ્ઞાથી ચાલે છે, એટલે એના માટે દેવ યજ્ઞ પણ કરવો જોઈએ. દરરોજ એક અધ્યાય, બે અધ્યાય, જેટલું મળે એટલું સ્વાધ્યાય કરીને એનું પઠન કરવું એ દેવ યજ્ઞ કહેવાય. સમય સમય આવે ત્યારે પિતૃઓનું શ્રાદ્ધ કરવું, તર્પણ કરવું પિતૃયજ્ઞ કહેવાય. સમય આવે ત્યારે ઋષિઓનું તર્પણ કરવું એને ઋષિ યજ્ઞ કહેવાય. એ સિવાયના આ બધું કદાચ તમે વારંવાર વારંવાર ન કરી શકો, પણ તમારા ઘરની અંદર પાંચ યજ્ઞ દરરોજ એવા થવા જોઈએ. એમાંનો સાવ સહેલા પદ્ધતિપૂર્વક બતાવું, તમે બધા કરતા હશો, ન કરતા હોય તો ચાલુ કરજો. કારણ કારણ કે સાત દિવસની કથામાંથી એકાદ ગુણ તો આપણે એવો લેવો પડશે કે જે આજીવન આપણા જીવનમાં કલ્યાણનું રૂપ ધારણ કરીને આવી જાય. અને આ પાંચ યજ્ઞ તમારું કલ્યાણ કરશે. એમાંનો પહેલો યજ્ઞ કરજો, ગાયને રોટલી આપો. તમારા ઘરે જે રસોઈ બને એમાં પહેલી રોટલી બનાવો, સરસ મજાનું ઘી લગાવો, એના ઉપર ગોળ મૂકો, અથવા કદાચ તમને એવું લાગે કે ના હજી આથી આગળ, તો સરસ રોટલીનો ભૂકો કરો, એમાં ઘી ગોળ મિશ્રણ કરીને લાડવો બનાવો અને ગાય માટે રાખો.
આ પહેલો યજ્ઞ. બીજો યજ્ઞ, કૂતરાને રોટલી આપો, શ્વાન ભાગ. પહેલો ગૌગ્રાસ, બીજો શ્વાન ભાગ. અને આ આપણા વડીલો કરતા જ, આપણે ચૂકી ગયા છીએ, આ કંઈ નવું નથી, આપણા વડીલો કરતા જ, અને હજી પણ ઘણા વડીલો કરે પણ છે. હવે પ્રશ્ન આવે કે શહેરોમાં તો કૂતરાઓ કહે છે કે રોટલી ખાતા જ નથી ને. અમે ઘણી જગ્યાએ આવા ઉત્તરો સાંભળીએ કે મહારાજ પણ અમારી સોસાયટીમાં કૂતરાઓ રોટલી ખાતા જ નથી. પણ એને તમે સરસ રોટલીનો ભૂકો કરી દો, એમાં ગોળ ખાંડ વગેરે મિશ્રણ કરી દો અને એમાં ઘી નાખો, થોડુંક લાડવા જેવું બનાવી દો, કૂતરા ખાઈ જાય. જેમ દિવસે દિવસે તમારે બાજરાના રોટલામાંથી પાણીપુરી તરફ ગતિ કરવી છે તો એને એની રીતે નો ફેરફાર કરવા હોય, એટલે એ રીતે એ પણ ફેરફાર કરી શકે ને. એટલે આપણે એવી રીતે એને જમાડવાના, જેને જેવું ભાવે એવું એને પીરસવું જોઈએ. તો બીજો યજ્ઞ છે શ્વાન ભાગ. ત્રીજો યજ્ઞ છે કીડીને કીડિયારો. તમે રસોઈ બનાવો, રોટલીનો લોટ બાંધો, એ પેલા ચપટી લોટ એક વાટકીમાં કાઢી લો, એમાં ખાંડ મિશ્રણ કરો અને થોડું ઘીના બે ચાર ટીપા મૂકી દો, મિશ્રણ કરી અને જ્યાં તમને જરૂર લાગે ત્યાં કીડિયારો પૂરો. આ ત્રીજો યજ્ઞ છે કીટક ભાગ. ચોથો યજ્ઞ છે, તમારે ઘેરે તુલસી ક્યારો હોવો જોઈએ. જેના ઘેરે તુલસી ક્યારો ન હોય ત્યાં ભગવાન શ્રી હરિ વાસ કરતા નથી. તુલસી ક્યારો દરેકના ઘરે હોવો જોઈએ. આપણા હિન્દુ ધર્મની ધર્મધ્વજા તરીકે તુલસી ક્યારાનું પહેલું સ્થાન હોવું જોઈએ. જેના ઘરે તુલસી ક્યારો ન હોય એનું આંગણું રૂડું ન લાગે. તુલસી ક્યારામાં તમે દીવો કરો, જરૂરિયાત મુજબ એને થોડું થોડું જલ આપો. બહુ તુલસીને પાછું જલ પણ ન અપાય, જેવું જરૂરિયાત ચાર પાંચ ચમચી થોડું થોડું જેટલું જરૂર છે એટલું એને જલ સિંચો. તુલસી ક્યારે દીવો કરો અને તુલસીની પ્રદક્ષિણા કરો. બારસના દિવસે તુલસી ન તોડાય, અમાવાસ્યાના દિવસે તુલસી ન તોડાય, પૂનમના દિવસે તુલસી ન તોડાય, સૂર્ય સંક્રાંતિના દિવસે તુલસી ન તોડાય, રવિવારના દિવસે તુલસી ન તોડાય, સવારે પ્રાતઃ સંધ્યા ચાલતી હોય ત્યારે તુલસી ન તોડાય, બરાબર સૂર્ય મધ્યાને આવ્યો હોય ત્યારે તુલસી ન તોડાય, અડધી રાત્રે તુલસી ન તોડાય, સૂર્ય અસ્ત થયો હોય ત્યારે તુલસી ન તોડાય, રાત્રે પહેરવાના કપડાં પહેર્યા હોય તો તુલસી ન તોડાય, અપવિત્ર અવસ્થામાં હોઈએ ત્યારે તુલસી ન તોડાય, સ્નાન કર્યા વગરના હોઈએ તો પણ તુલસી ન તોડાય. આ તુલસીના નિયમ છે. તમારે ઘેરે થાળ ધરવો છે તો ભગવાનને, ઠાકોરજીને થાળ ધરો ત્યારે તુલસી પત્રની જરૂર પડશે. તો તુલસી ક્યારો નહીં હોય તો તુલસી બીજાના ઘરે માગવા જવું એ આપણા વડીલો એમ કહેતા કે અપશુકનની વાત છે. આપણા ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ. એટલે ચોથો યજ્ઞ તુલસી ક્યારે દીવો કરો, તુલસીને જલ આપો અને પાંચમો યજ્ઞ ઉમરાની પૂજા કરો.
આ બહેનોએ કરવાના યજ્ઞો છે. ઉમરાની પૂજા કરો, તમારા ઘેરે ઉમરામાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવો, એમાં સરસ મજાના લક્ષ્મીજીના પગલાં બનાવો અને ઉમરાની પૂજા કરો અને પ્રાર્થના કરો કે અમારા ઘરની અંદર ક્યારેય ક્લેશ પ્રવેશ ન કરે, ક્યારેય કોઈ આવરણ ન આવે, અમારા ઘરમાં કોઈ વિઘ્ન પ્રવેશ ન કરે, અમારા ઘરમાં વડીલની હયાતી હોય ત્યાં સુધી કોઈ નાના બાળનું મૃત્યુ ન થાય. સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિતા મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. અમારા ઘરની અંદર કોઈ પણ પ્રકારની બાધા, આવરણ આવું કાંઈ જ ન આવે. હે ભગવાન, હે માં લક્ષ્મી, તમે કાયમ મારા ઘરમાં વાસ કરજો. આવા ભાવથી ઉમરાની પૂજા કરો. આ પાંચ યજ્ઞ છે. અને હવે પંચદેવ, પાંચ દેવની પૂજા કરો. કયા પાંચ દેવ? તમને આમ સીધું સમજાવીશ તો નહીં સમજાય, એટલે તમને યાદ રહે ને એવી ભાષામાં સમજાવું. ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા,
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા.
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા,
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા,
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા.
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા.
યાદ રહ્યા? ગણપતિ, શિવ, હરિ, હરિ એટલે ભગવાન વિષ્ણુ, પછી એના અનેક અનેક રૂપ, એમાં રામ પણ આવી જાય, કૃષ્ણ પણ આવી જાય, નારાયણ, જે કહો તે. ગણપતિ, શિવ, હરિ, ભાસ્કર, ભાસ્કર એટલે સૂર્ય અને અંબા એટલે તમારા કુળદેવી. જે માતાજીને તમે યાદ કરો એ જગદંબા, એનું સ્થાન તમારે ઘેર હોવું જોઈએ. આ પાંચ દેવનું પૂજન કરો. ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા,
ગણપતિ શિવ હરિ ભાસ્કર અંબા.
નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા,
નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા.
નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા,
ઓ નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા.
ગૌરીનો અર્થ ઘણા બધા અર્થ છે, પણ અહીંયા આપણે ગૌરીનો અર્થ ગાય કરીએ છીએ. દરરોજ સવારે ગાયની પૂજા કરવાની. માં પાર્વતીનું નામ પણ ગૌરી છે. અને ગૌરી એટલે આપણા વડીલો ધર્મપત્નીને પણ ગૌરી કહેતા, એટલે એ પણ હોઈ શકે, પણ અહીંયા એની વાત નથી. એટલે તમે પાછા એ અર્થમાં ન કહેતા ઘરે જઈને કે ધર્મપત્નીનું પૂજન કરવાનું કીધું છે. અહીંયા ગૌરીનો અર્થ છે ગાય. દરરોજ આપણે નિત્ય ઉઠી અને વહેલી પરોઢે આપણી માવડીઓ ગાયની પૂજા કરવા ગૌશાળાએ જાતી. પહેલા તો આપણા દરેકના ઘરે ગાય હતી જ. અને જ્યારે પહેલા આપણા બધાના ઘરે ગાય હતી ને, એટલે આપણા ઘરે જ્યારે શ્રાદ્ધ કર્મ થતા ને ત્યારે ગાયના ખીલા પાસે શ્રાદ્ધ કર્મ કરવામાં આવતા. આપણું શાસ્ત્ર એમ કહે છે, ગયાજીમાં શ્રાદ્ધ કર્યું હોય તો એ મુક્તિનો અધિકારી થાય. જ્યાં ગાય બંધાતી હોય એવા ગાયના ખીલા પાસે શ્રાદ્ધ કર્યું હોય તો પણ એ મુક્તિનો અધિકારી થાય. જેને બ્રહ્મ જ્ઞાન થઈ ગયું હોય એ પણ મુક્તિનો અધિકારી થાય. જેનું મરણ કાશીમાં થયું હોય એ પણ મુક્તિનો અધિકારી થાય. અને જે હરિનામ સ્મરણ કરતો કરતો આ દેહ છોડીને ચાલ્યો જાય એ પણ મુક્તિનો અધિકારી થાય. એટલે આપણે ગાય રાખતા અને આપણા ઘરે કોઈનું મૃત્યુ થાય ને તો એ ગાયના ખીલે એનું તર્પણ થતું અને એ મુક્તિનો અધિકારી થતો. એટલે ગાયની પૂજા આપણા ઘરે થવી જોઈએ. નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા,
નિત્ય ઉઠીને ગૌરી પૂજંતા.
માતા પિતાને તુલસીની વંદના,
માતા પિતાને તુલસીની વંદના.
માતા પિતાને તુલસીની વંદના,
ઓ માતા પિતાને તુલસીની વંદના.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા,
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
સેવામાં રાખો તમે પંચદેવ સર્વદા.
નિત્ય ઉઠીને ગૌરી પૂજનતા, માતા પિતા અને તુલસીની વંદના. આટલું આપણા ઘરે જો થતું હોય તો સમજવાનું ભગવાન શ્રી હરિ કાયમ માટે આપણા ઘરે વાસ કરે છે. આપણે ત્યાં કોઈનું મૃત્યુ થાય તો એની અધોગતિ થયાનો આપણને ભય લાગતો નથી. અને આ બધું જે કંઈ પણ છે એ આપણા વડીલોની પરંપરામાં હતું, આ કંઈ નવું નથી. આ તો જાણ્યું હવે આપણે, ખબર હવે પડી આપણને કે આપણા વડીલો કરતા હતા, બાકી આપણે ચૂક્યા છીએ આ બધું. એટલે સ્વાધ્યાય.